આજે આપણે બનાવીશું instant live dhokla અને સાથે એની લસણની ટેસ્ટી ચટણી, એ પણ નવી રીતે. સૌથી પહેલાં બેસન, રવો, ચોખાનો લોટ, આદુ મરચાંની પેસ્ટ, દહીં નાખી અને પાણી નાખીને બેટર તૈયાર કરી લો. એકદમ સ્મૂથ બેટર રાખવાનું છે. 10 મિનિટ જેવું ઢાંકી ત્યાર પછી હળદર, હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે નાખી મિક્સ કરી લો. બેટર તૈયાર છે. હવે આપણે થાળીને ગ્રીસ કરી સિંગતેલ નાખી, ઈનો નાખીને એક ચમચી પાણી નાખીને આપણું બેટરને ફ્લફી કરી થાળીમાં ટ્રાન્સફર કરી 10 મિનિટ જેવું સ્ટીમરમાં સ્ટીમ કરવા દો અને ઉપરથી લાલ મરચું છાંટી દો. ત્યાં સુધીમાં લસણની ચટણી બનાવવા માટે લસણ, મરચું, મીઠું નાખીને ખાંડી લો. તો ખાંડેલું લસણ આપણે 2 ચમચી તેલની અંદર શેકી લેવાનું છે. ત્યાર પછી મરચું, ધાણા જીરું અને ચપટી મીઠું નાખી લો. હવે 2 ચમચી જેટલું દહીં નાખી મિક્સ કરી જરૂર પ્રમાણે પાણી નાખી લસણની ચટણી તૈયાર છે. અહીંયા આગળ dhokla પણ તૈયાર છે. તો સિંગતેલ લગાડી ગરમા ગરમ ઢોકળાને લસણની ચટણી સાથે સર્વ કરો. વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.